માનવ માત્ર કે હૃદય में ભર દો પ્રેરણા અપાર, ભર દો પ્રેરણા અપાર. બોલે સદગુરુ દેવ કી જય, પ્રજ્ઞા
પુરાણ કી જય,
યુગ ઋષિ યુગ વ્યાસ કી. ત્રણ ત્રણ વાર જયઘોષ બોલ્યા, એકે વાર અવાજ આવ્યો નહીં. રોજ કેવું સારું પણ લાગે નહીં, લાગે હે હે ને? બેનો નો અવાજ ના નીકળે એટલે મને બહુ નવાઈ લાગે. હે, વાતો કરતા હોય ત્યારે તો હા આખું ગામ સાંભળે, તો ભગવાન પાસે શું કામ પાછા પડીએ? હે? અને એમાંય ગુરુદેવ બતાવ્યું, બેટા આપણે કોના બચ્ચા છીએ? આપણે સિંહના બચ્ચા છીએ. અને સિંહના બચ્ચા એ ગર્જના કરે. બકરીના બચ્ચા હોય તો બે બે કરે, પણ સિંહના બચ્ચા ગર્જના કરે. આ દુનિયામાં ગર્જના નહીં કરીએ તો આપણી વાત કોઈ સાંભળવાનું નથી. જો દુનિયા ન સાંભળે ભગવાન ક્યાંથી સાંભળે? હે, તો ભગવાનને પોકારવા હોય તો ભાવથી પોકારીએ તો જ ભગવાન સાંભળે. તો પોકારવાનો સમય મળ્યો છે તો જરા ભાવથી પોકારી લઈએ કે આપણો અવાજ ભગવાન સુધી પહોંચે. હે ને? ફોન આવ્યો ને તરત જ કહીએ અવાજ નથી સંભળાતો, જરા જોરથી બોલ ને, હે તાણીથી બોલ જરા, કેમ અવાજ નથી સંભળાતો કહીએ ને. એમ ભગવાને કહે જરાક જોરથી બોલ, અવાજ કાઢીને બોલ, મને અવાજ સંભળાતો નથી. તો બોલીશું ભાવથી? હા કે નહીં નથી કહેતા? હે, કેટલી સુંદર વ્યવસ્થા, બાલ્કની બનાવી દીધી, ઉપર નીચે કેવું સેટિંગ બનાવી દીધું છે. અહીંથી મને તો બધાય દેખાયો, હે ને? એટલે એવું નથી કે આગળ બેઠા હોય એને જ બધું બોલવાનું તાળી પાડવાની, બધાયને હોય, હે ને? તો જરા ભાવથી બોલીશું. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. ના આવ્યો અવાજ, આવો અવાજ આ ચાલે? હે, આખું ગામ સાંભળે, પછી ભલે માને કે ન માને, પણ જેના કાને અવાજ સંભળાશે ને એનું પુણ્યનું ફળ આપણને મળશે. એને તો મળશે પણ આપણને પણ મળશે. તો હજી ઘણા બધા ઘરે હશે, એને કામમાં વ્યસ્ત હશે, તો એને ભગવાનની યાદ આવે અને એમાંય અમારા મલાઈમાં સાંભળે જરા. હે, આજે કેવો ભાવ, કેવો પ્રેમ, ઓહો ભગવાન કેવી તારી કૃપા.
પથારીમાં બિચારા સુતા સુતા એને કેટલો પ્રેમ ભાવ છે, કેવી રાહ જોવે જાણે આમ ભગવાન આવે અને કેવો ભાવ પ્રેમ એના હૃદયમાં છે, પથારીમાં છે, છતાં પણ ભગવાન મહાકાલને પ્રાર્થના કરીએ, તારું બાળક આજે તને પોકારે છે પ્રભુ, તું એના પર કૃપા વરસાવ. માટે મારી માં સાંભળે ને મલયમાં એવો જ ખુશ બોલીએ, હે ને, તો જરા ભાવથી બોલીએ. બોલે રામચંદ્ર ભગવાન કી જય. હજી અવાજ ન થયો, હજી એક વાર બોલે સોમનાથ મહાદેવ કી જય. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. સૌનું ભાવભર્યું સ્વાગત, સન્માન, વડીલોના ચરણ અંદર મારા પ્રણામ. પ્રજ્ઞા પુરાણ કથાના આજના ત્રીજા દિવસને જોતા વીતેલા બે દિવસને ટૂંકમાં યાદ કરી લઈએ. પ્રથમ દિવસ કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા, એની વ્યાખ્યા આપણે સમજ્યા. એ જન્મો જન્મના મા બાપનો વરઘોડો છે. પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા તું ભગવાનનું કામ કરવા નીકળે છે ને ત્યારે તારું એક એક ડગલું તીર્થ યાત્રા સમાન બને છે. ભલે પુરુષોત્તમ મહિનામાં, અધિક મહિનામાં જાત્રા ન કરી હોય, તમે ભગવાનના કામ માટે ડગલા ભર્યા ને એ જાત્રા જેટલું જ ફળ આપે. તારું પરસેવન બુંદ એ મારા માટે મોતી છે. હે ને, પરસેવો બહુ થાય અત્યારે, પરસેવો ભગવાનના કામમાં થાય, એને મોતી કીધું, બેટા મારા માટે મોતી છે. અને આમ કહેવામાં આવ્યું છે કે પરસેવો થાય તો પાપ ધોવાય, બાકી પાપ ધોવાની કોઈ ફેક્ટરી નથી, કોઈ સાબુ કે કેમિકલ મળતું નથી. માટે શોભાયાત્રા, પોથી યાત્રાનું મહત્વ, એની વ્યાખ્યા આપણે સમજ્યા હતા. આજે થોડાક અડધી કલાક લેટ છીએ, મોડા છીએ, એટલે જરાક ઉતાવળમાં ચાલીએ તો આજનો દિવસ પૂરો થશે ને. હે, સાથે સાથે પ્રથમ અધ્યાય લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ, સાચો ધર્મ શું છે. આજે આપણે જોઈએ ધર્મની વ્યાખ્યા આપણે બધા ભેગા થઈને અલગ બનાવી દીધી. મારો ધર્મ આ તારો ધર્મ, મારા ભગવાન આ તારા ભગવાન, આ મારો ગુરુ આ તારા ગુરુ, આ મારું મંદિર આ તારું મંદિર, આ ધર્મ નથી. ધર્મ ક્યાંય બંધાતો નથી. ધર્મ તો સમુદ્રની માફક ચારે બાજુ ફેલાયેલો છે. જે જગ્યાએ જવાની ઈચ્છા થાય એ જગ્યાએ જઈને ધર્મની વ્યાખ્યાને સમજવાનો પ્રયત્ન કરીએ. સાચો ધર્મ જે ભગવાનને માનીએ, જે ગુરુને માનીએ, જે મંત્રનું સ્મરણ કરીએ, દરેક માટે સાચો ધર્મ, લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવ્યો છે.
દાન આપનાર વ્યક્તિ કેવો હોવો જોઈએ? ખબર પડે આપણા નગરમાં, ક્ષેત્રમાં, વિસ્તારમાં ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, લોક કલ્યાણનું કાર્ય થઈ રહ્યું છે, પરમાર્થ કાર્ય થઈ રહ્યું છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરવી. કારણ પ્રભુ હું શું લઈને આવ્યો તો શું લઈને જવાનો છું, ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનો છું. જે કંઈ મારી પાસે છે તારી કૃપાથી છે. તારા માટે આપવાનું આવે ત્યારે મારો હાથ ક્યારે પાછો ના પડે. ધારે તો તું કરોડપતિ પણ બનાવે છે અને રોડપતિ પણ બનાવે છે. આપનાર પણ તું જ છે, લેનાર પણ તું જ છે. આખા વિશ્વનો વૈભવ ભગવાનના પગના અંગૂઠા નીચે છે. માટે આપણી પાસે જે કંઈ છે ભગવાને આપેલું છે. સાથે બતાવવામાં આવ્યું કે અભિમાન આવી જાય તો આ જીવને ભગવાન ઘણા બધો ઘણો બધો દૂર ફેંકી દે છે. માટે રોજ એક પ્રાર્થના કરીએ કે પ્રભુ મને ક્યારેય કોઈ વાતનું અભિમાન ના આવે, જે કંઈ છે બધી તારી કૃપાથી છે, તારી ઈચ્છાથી છે. સાથે સાથે ગઈકાલનો દિવસ દેવમાનવ સમીક્ષા પ્રકરણ, માણસના ત્રણ પ્રકાર બતાવ્યા. આ દુનિયામાં ત્રણ પ્રકારનો માણસ જોવા મળે, નર પશુ, નર પિશાચ અને દેવમાનવ. પશુ જેવું જીવન, ખાવું પીવું સુવું, હું ભલું, મારું ઘર ભલું, મારો પરિવાર ભલું. એક છાણના કીડા જેવું જીવન, એક અનાજના કીડા જેવું જીવન. આપણે સૌને ખબર છે, છાણનો કીડો, અનાજનો કીડો, એની અંદર દાણામાં ઘર પરિવાર બનાવે, જીવન જીવે છે. શું આપણું જીવન તો એવું નથી ને? ઘરની બહાર એક ડગલું કોઈના ભલા માટે નહીં, કોઈના કલ્યાણ માટે નહીં, કોઈના ઉદ્ધાર માટે નહીં, કોઈની સેવા માટે નહીં, એને પશુ જેવું જીવન કહેવામાં આવ્યું છે. પશુ જેવું જીવન યાને સ્વાર્થી જીવન. સ્વાર્થી માનવ લોભીને લાલચુ બને, લાલચમાં અધમ કૃત્ય કરે, પોતે તો પતની ખાઈમાં પડે છે, સાથે કેટલાને ધકેલે છે. રાક્ષસ જેવું જીવન. આપણે જોઈએ પશુતામાંથી, અસુરતામાંથી દૂર થઈ દેવમાનવ બનવા માટે ત્રણ પગથિયા બતાવ્યા. પહેલું પગથિયું સત્સંગ, બીજું સદગુરુ અને ત્રીજી સેવા. જે જીવ ત્રણ પગથિયા ચડવાનો પ્રયત્ન કરે એ દેવમાનવ બનવા માટે ઉપર ઉઠી શકે છે. સાથે સાથે આપણે જોઈએ છે પ્રજ્ઞા પુરાણ એટલે શું? પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. પ્રજ્ઞા પુરાણ આ જીવનું હોકાયંત્ર છે. પ્રજ્ઞા પુરાણ આ જીવની દીવાદાંડી છે. પ્રજ્ઞા પુરાણ એક અમૂલ્ય ઔષધિ છે. પ્રજ્ઞા પુરાણ રત્નોની ખાણ છે. પ્રજ્ઞા પુરાણ ઘરેણાની પેટી છે. પ્રજ્ઞા પુરાણ એક ભૂમિયો છે. પ્રજ્ઞા પુરાણ માણસને જીવન જીવવાની કલા શીખવાડે છે. પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે છે. પ્રજ્ઞા પુરાણ સમસ્ત શાસ્ત્રનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. રામાયણ, ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદ ગુરુદેવ લખેલું છે. બેટા, મેં કોઈ શાસ્ત્ર છોડ્યું નથી.
દુનિયાની અંદર જેટલા મહાન ગ્રંથો છે એનો ખૂબ અભ્યાસ કર્યો છે, ખૂબ મહેનત કરી. બેટા, અંતે મારે પ્રજ્ઞા પુરાણની રચના કરવી પડી એવું લખ્યું છે. બત્રીસો પુસ્તક લખ્યા છતાં પણ ચેન ના પડ્યું, કારણ યુગ દ્રષ્ટા હતા. એને ખબર હતી કે આવતો યુગ કેવો આવશે અને આવતા યુગમાં માનવને શેની જરૂર પડશે. અને અંતે પોતે લખેલું મારે પ્રજ્ઞા પુરાણની રચના કરવી પડી. અને પ્રજ્ઞા પુરાણની અંદર બાળક, યુવાન કે વૃદ્ધ વ્યક્તિ, દરેક વ્યક્તિ સમજી શકે એવી સરળ ભાષામાં પ્રજ્ઞા પુરાણની રચના કરી. દ્રષ્ટાંતોથી ભરી દીધા. એક એક દ્રષ્ટાંત એક એક અદ્ભુત ચાવી છે અને દરેક શાસ્ત્રનો એ સાર છે. આપણે જોઈએ દૂધનો સાર ઘી, હે ને? કોઈને એમ કે લો પાંચ લીટર દૂધ પી જાઓ તો પીવાય? આને અલાઉ ખરા આમ કે આમ એક સાથે પાંચ લીટર દૂધ પીવાય નહીં. પણ દૂધને મેળવીને દહીં બનાવી, દહીંને વલોવીને માખણ કાઢીને, માખણને ગરમ કરીને ઘી બનાવીને એ ઘીની અંદર સરસ મજાનો શીરો શેકીને કોઈ એમ કે લો આ શીરો ખાઈ જાવ તો ખવાય. પણ પાંચ લીટર દૂધ પીવાતો નથી. દૂધનો સાર ઘી, ફૂલોનો સાર મધ. સરસ મજાના ફૂલ છે, રંગબેરંગી ફૂલ છે, બહુ ગમે છે, સુગંધિત છે, પણ એ ફૂલને મિક્સરમાં નાખીને જ્યુસ બનાવીને ગ્લાસ ભરીને કોઈ એમ કે લો આ ફૂલનો જ્યુસ પી જાઓ તો પીવાય? હા કે ના? તો કયો નો પીવાય. પીવાય? નો પીવાય, હે ને? ગમે એટલા સારા ફૂલ હોય એનો જ્યુસ પીવાતો નથી. પણ ફૂલ ઉપર મધમાખી બેસીને એ મધને ઘરમાં લાવીને દવામાં નાખીને રોટલી પર લગાવીને ચમચીમાં લઈને કોઈ એમ કે લો આ મધ ચાટી જાવ તો એ ચટાય, પરંતુ ફૂલનો જ્યુસ પીવાતો નથી. દૂધનો સાર ઘી, ફૂલોનો સાર મધ, સમશાસ્ત્રનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણ એ દરેક શાસ્ત્રનો સાર છે. માટે આપણા ઘરમાં એનું સ્થાપન કરી અને રોજ થોડું લેવાનો પ્રયત્ન કરીએ. અમારા હમજુબાજ કહેતા હતા ને, હે બેન બહુ મજા આવે કથા સાંભળવાની, બહુ ગમે, કેટલો ભાવ હે, કેટલો પ્રેમ.
એ પ્રજ્ઞા પુરાણ પ્રત્યે એ ગુરુદેવનો પ્રાણ છે. અને એમાંય અમારા ભાઈ કહેતા હતા મીરા મંડળ, ગોપી મંડળ, એનો તો કેટલા સમયથી ભાવ હતો. બે વર્ષથી ફોન કરતા હતા કે અમારા ગામમાં પ્રજ્ઞા પુરાણ અમારે કથા કરવી છે. અને ભગવાને કેવી કૃપા કરી તો અધિક મહિનાની અંદર વધારે ફળ મળે એના માટે કેવો દિવ્ય અવસર ભગવાને આપણને આપ્યો છે. એ આપણા જીવનનું એક પરમ સૌભાગ્ય છે. બસ આવો ને આવો ભાવ રાખતા રહેજો ભગવાન પ્રત્યે, અને ભગવાન સામેથી આવતો રહે, દોડતો આવે. હે ને ભાવ છે ને, કોઈનું ના ચાલ્યું અને એને કીધું કે મારે જાવું તો પછી ભલે બીજા આવે કે ન આવે, પણ હું તો જવાનો જ છું. હે ભગવાન દોડતો આવે. તો આવો આજના દિવસે યુગ દ્રષ્ટા સંદેશ આપે છે, એને જોતા પેલા બે મિનિટ પ્રભુ નામનું સ્મરણ કરી દઈએ. ભાવથી આપણું મન હજી ક્યાંય રહી ગયું હોય, ભટકતું હોય, ક્યાંય અટવાઈ ગયું હોય, તો ભાવથી એને કહીએ કે હવે તું આવી જા, કંઈક લઈ લે ભગવાન પાસેથી. કઈ ન લે તો કઈ નહીં, અંદર ગંદકી છે એ ગંદકીને દૂર થાય અને મારું મન પવિત્ર બને. બે મિનિટ ભગવાન નામનું સ્મરણ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, hare hare ભોલે નમઃ શિવાય.
જટાધરાય
શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ હર હર ભોલે
શિવાય, નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય
શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. બોલે યુગાધિપતિ મહાકાલ કી જય.
આજના ત્રીજા દિવસનો ટોપિક છે સત્ય અને વિવેક પ્રકરણની અંદર નારીની ભૂમિકા શું છે. આપણે જોઈએ પ્રજ્ઞા પુરાણનો ત્રીજો ભાગ, પરિવાર નિર્માણ. એની અંદર મંત્રના માધ્યમ દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવ સંદેશ આપે છે, એને જોવાનો પ્રયત્ન કરીશું. સંગતિ કાળનો રત્ર દેવ સત્ય વિવેકયો તપો યુગ્મેન ધર્મક્ષ પક્ષમશમ કથમ શુભા ક્રિયતે ચરણ શેષા પૂર્તિરેદ વિવિશ્યતામ ભવતા વિસ્તરાદયેન.